કરચલીયપરામાં મારામારી મામલે પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લઈ રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ભાવનગર શહેરના ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કરચલીયાપરા શિવનગરમાં એડવોકેટ તથા વેપારી જયેશભાઈ મનજીભાઈ યાદવે છ શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી કે કારખાના સામે પાર્ક કરેલી બોલેરો પિકઅપ સાથે બાઇક અથડાયા બાદ આરોપીઓએ નુકસાની પેટે રૂપિયા 20 હજારની માંગ કરી, છરી બતાવી ધમકી આપી અને રૂપિયા 2 હજાર બળજબરીથી વસૂલ્યા હતા. બીજા દિવસે ફરી છરી અને લાકડાના ધોકા સાથે આવી પથ્થરમારો કરતા ફરિયાદી અને તેમના ભાઈને ઈજાઓ પહોંચી હતી. પોલીસે છ આરોપીઓ સામે ગુનો નોંધી આજે ત્રણ આરોપીને ઝડપી લઈ ઘટના અંગેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
બાઈક ક્યાં આગળ પટકન? ક્યાં આગળ?